શરૂઆત સુરેન્દ્રનગરમાં ટ્રાફિક સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો માગણી કરી રહ્યા છે. શહેરના અનેક કોમ્પ્લેક્સ, દુકાનો બહાર પાર્કિંગ સુવિધાનો અભાવ છે. પાર્કિંગ સુવિધા ન ધરાવતા કોમ્પ્લેક્સના માલિકો સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. પાર્કિંગ ન હોવાને કારણે વાહનો પાર્કિંગની ફરિયાદ, વાહન ચાલકોને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
હાલની અંદર એટલા બધા કોમ્પ્લેક્સો અને મોટા મોટા ટાઉનશીપો વધી રહ્યા છે, જેની અંદર હાલમાં નવા બાંધકામ ચાલુ હોય અથવા જૂના બાંધકામ જે કંઈ થઈ ગયા હોય એ બાંધકામની અંદર આજની તારીખમાં પણ જે તે જગ્યાએ શોપિંગ સેન્ટર થયા હોય ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરેલી હોય ત્યારે જ પ્લાન પાસ થયો હોય છે. એ સિવાય પ્લાન પાસ કરતી વખતે જે તે એના નિયમ હોય એ નિયમ પ્રમાણે પાસ થયો હોય તો જે જગ્યાએ એમને મકાન માલિક હોય કે કોન્ટ્રાક્ટર રાખી હોય તો એ જગ્યા ખુલ્લી કરાવી નગરપાલિકાની કાયદેસરની કાર્યવાહી ખાલી કરાવવી જોઈએ અને જે તે જગ્યા હોય એ આ લોકોને વાપરવા મળવી જોઈએ. જે લોકો પાર્કિંગ માટે વાહનો આવતા હોય એ લોકોને મળવી જોઈએ એવી માંગણી છે. અને નવા જે કંઈ બાંધકામ ચાલુ હોય એમાં પણ જે તે જગ્યાએ જે તે બધા વોર્ડ ભાઈ એન્જિનિયરો જે ગોઠવા છે એ એન્જિનિયરો જે તે જગ્યાએ કામ ચાલુ હોય ત્યાં જઈને પોતે તપાસ કરવી જોઈએ અને બાંધકામની અંદર જો આવી રીતે જગ્યા ન રાખી હોય અને ન રાખી હોય તો એનો ખુલાસો કરીને એને નોટિસ આપવી જોઈએ અને અથવા બાંધકામ બંધ કરાવવું જોઈએ એવી અમારી માંગણી છે.